જય શ્રી કૃષ્ણ ખેડૂત ભાઈઓ. સૌપ્રથમ તો અમારી યુટ્યુબ ચેનલ ખેતી જગતની વાતોની અંદર હું કેવલ ઉગેશી આપ સૌ ખેડૂત ભાઈઓનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત ભાઈઓ, જો આપ અમારી આ ચેનલની અંદર પ્રથમ વખત અમારો વિડીયો જોઈ રહ્યા હોય તો આપને નમ્ર વિનંતી છે કે ચેનલની નીચે આપેલું કાળા કલરનું બટન એટલે કે સબસ્ક્રાઇબનું બટન છે, એ સબસ્ક્રાઇબના બટન ઉપર દબાવી દો, જેના કારણે અમારા આવનારા જે કંઈ પણ નવા વિડીયો છે એ આપ સુધી ત્વરિત મળતા રહે. તો ખેડૂત ભાઈઓ, આજે અમારી વચ્ચે ભનુભાઈ સાકરિયા ઉપસ્થિત છે.
જય શ્રી કૃષ્ણ.
તો ભનુભાઈ, આપ વતી એટલે કે જે કોઈ પણ ખેડૂત ભાઈઓ ડુંગળી કરી રહ્યા છે ને એમને જે શરૂઆતની અવસ્થાના જે કાંઈ પણ મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય તો એ આપ સૌ ખેડૂતો વતી ભનુભાઈ અમને પ્રશ્ન પૂછશે અને અમે જવાબ આપીશું. ભનુભાઈ, આજે ખેડૂતો વતી જે આપણે પ્રશ્ન આવ્યા છે તો એ પ્રશ્ન શું શું આવ્યા છે જે જણાવશો એક?
કેવલભાઈ, આપણે ખેડૂતો વતી જે પ્રશ્ન આવેલા છે જેમાં સૌ પ્રથમ ગણીએ તો ડુંગળીની અંદર નિંદામણ કયા કયા થાય છે, તેને નાશ કરવા માટે શું કરવું જોઈએ અને નિંદામણથી શું નુકસાન થાય છે એના વિશે થોડી માહિતી આપો.
તો જેવી રીતે ભનુભાઈએ પ્રશ્ન પૂછ્યો ખેડૂત ભાઈઓ કે સાહેબ, ડુંગળીની અંદર આવતા નિંદામણો ક્યાં ક્યાં હોય છે, સાથે સાથે ડુંગળીની અંદર નિંદામણથી શું શું પ્રકારનું નુકસાન થાય છે અને તેના નિયંત્રણ માટે આપણે શું કરી શકીએ. તો ખેડૂત ભાઈઓ, આપને જણાવી દઉં કે અત્યારે ડુંગળીની અંદર થતા જે કંઈ પણ નિંદામણો હોય છે તો એ બધા વિસ્તાર વાઇઝ અલગ અલગ થતા હોય છે. મેનલી આપણે જોવા જઈએ તો સાંકડા પાનોની અંદર ગણીએ તો કારિયું, ખારિયું, કૂતેલું, આવા બધા ખડો છે એ જનરલી છે એ ડુંગળીની અંદર થતા હોય છે. અને ગોળ પાનની અંદર આપણે જો વાત કરીએ તો શેષમૂળ છે, લૂણી છે, લૂણો છે, ધરોડી છે, કણેજરો છે, વેકરીઓ છે, તો આવા બધા ખડ થતા હોય છે. ઘણા બધા વિસ્તારની અંદર ઘણા બધા ખડને અલગ અલગ નામથી આપણે ઓળખતા હોય છે. તો આવા બધા ખડો છે એ થતા હોય છે. અને આજે જે તમારી સ્ક્રીન ઉપર ખેડૂતભાઈ બતાવી રહ્યા છે એ આજે ડુંગળીની અંદર થતા નિંદામણોના કારણે આજે ડુંગળીની અંદર એટલે કે ડુંગળીના ઉત્પાદનની અંદર 40%થી લઈ અને 80% સુધીનું નુકસાન આપણે ખેડૂતોને ભોગવવું પડતું હોય છે. તો ખાસ કરીને એક તો ડુંગળીની અંદર નિંદામણો છે એ ખરેખર એક જટિલ સમસ્યા નથી. અત્યારના સમય પ્રમાણે આપણે જોવા જઈએ તો ખેડૂત ભાઈઓ ઘણી બધી પદ્ધતિઓનો ઉપયોગ કરતા હોય છે. તો આ પદ્ધતિની અંદર જો આપણે વાત કરવાની અંદર આવે તો અત્યારે શિયાળુ સિઝનની અંદર ઘણા બધા ખેડૂત ભાઈઓ એવા હશે કે જે ડાયરેક્ટ સીડ એટલે કે ડાયરેક્ટ બિયારણનું વાવેતર કરતા હોય છે, જેને આપણે છાંટિયું નાખ્યું કરતા કહેતા હોઈએ છીએ. અથવા તો છાંટિયું નાખતા ખેડૂત ભાઈઓ જે કોઈ પણ હોય એટલે કે જે ડાયરેક્ટ સોવિંગ એટલે કે ડાયરેક્ટ બિયારણ છે એ એમના ખેતર ઉપર વાવતા હોય છે કે રોપ નથી કરતા હોતા, તો એની અંદર જો આપે શરૂઆતથી જ નિંદામણ રોકવું હોય તો એના માટે અત્યારે જનરલી છે એ બે ટ્રીટમેન્ટ ખૂબ ખેડૂતોની અંદર પ્રચલિત છે અને તેનાથી ફાયદો થતો હોય છે. તો સૌપ્રથમ તો જો આપણે વાત કરીએ તો બે પ્રકારે એટલે કે જે પેન્ડીમિથાલિન આવે છે 30% અને 38.7% કે આમનો ખેડૂતભાઈ ઉપયોગ કરતા હોય છે અને એમની સાથે ઓક્ઝીફ્લુરફેન આ ટેકનિકલનો ઉપયોગ કરતા હોય છે. જેમ કે જો આપણે વાત કરીએ તો કે આ છે પેન્ડીમિથાલિન 38.7%, એટલે કે ધાનુટોપ સુપર, એટલે કે જેને આપણે દેશી ભાષાની અંદર, ખેડૂતોની ભાષાની અંદર ઘાટું પેંડી કહેતા હોઈએ છીએ. તો આમની સાથે ઓક્ઝીફ્લુરફેન જે આવે છે, એટલે કે ઓક્ઝીફ્લુરફેન છે 23% માર્કેટની અંદર આપણને મળતું હોય છે. જેમ કે આપણી પાસે છે તો ઓક્ઝીકિલ છે, તો કે આ બે વસ્તુ છે જે 700 ml માં ઘાટું પેંડી એટલે કે પેન્ડીમિથાલિન 38% અને એની સાથે ઓક્ઝીફ્લુરફેન એટલે કે ઓક્ઝીકિલ. તો આ બે દવાનો ઉપયોગ છે એ ખેડૂત ભાઈઓ જનરલી કરતા હોય છે. તો આ દવા છે એનો ડોઝ છે એ ખરેખર 3 વીઘાની અંદર 700 ml નો વપરાશ હોય છે. આને જનરલી આપણે છંટકાવની અંદર આપવાનું હોય છે, જે ઘાટું પેંડી હોય છે. તો જનરલી ખેડૂત ભાઈઓ કઈ રીતે કરે છે કે 700 ml ના પેન્ડીમિથાલિન 38%ની અંદર ઢાંકણું ખોલી અને એની અંદર 100 ml ઓક્ઝીકિલ છે એની અંદર નાખી દેતા હોય છે અને નાખી અને ઢાંકણું પેક કરીને હલાવી અને એક પંપની અંદર 70 ml નાખીને એવી રીતે 3 વીઘાની અંદર 10 પંપ કરતા હોય છે અને જેના કારણે જે કોઈ પણ નિંદામણ છે એ ઉગતું હોતું નથી. આ સિવાય જે બીજી ટેકનિક પ્રચલિતની અંદર છે તો ઘણા ખેડૂત ભાઈઓ છે એ પેન્ડીમિથાલિન 30% એટલે કે ધાનુટોપ પણ વાપરતા હોય છે ઘણીવાર. તો ધાનુટોપ જે છે એની અંદર સાદું, જેને આપણે સાદું પેંડી પણ કહેતા હોઈએ છીએ, તો કે આ સાદું પેંડી છે તેનું 1 લીટરની અંદર પેકિંગની અંદર આવતું હોય છે. તો આની અંદર 1 લીટરના પેકિંગની અંદર ઓક્ઝીકિલ છે એ નાખી અને ઢાંકણું ઉપરથી બંધ કરીને હલાવી અને આના પણ ખેડૂત ભાઈઓ પંપે 100 ml નાખી અને 3 વીઘાની અંદર 10 પંપ કરતા હોય છે, કે જેના કારણે ડુંગળીના છાટિયાની અંદર છે એ નિંદામણ ઉગવા દેતું નથી, જેના કારણે આપણને શરૂઆતના 25 દિવસથી લઈ અને 35 દિવસ સુધી નિંદામણોની અંદર રક્ષણ મળતું હોય છે. આ સિવાય જો ઘણા બધા ખેડૂત ભાઈઓ છે કે આ ટ્રીટમેન્ટ ના કરી શકતા હોય અથવા તો ડુંગળીની ફેર રોપણી કરી હોય, એવો પણ ઘણા બધા ખેડૂત ભાઈઓ હોય ડુંગળીનો રોપ કરતા હોય અથવા તો કાંગજી લાવીને કરતા હોય, તો એની અંદર છે એ ધાનુટોપ સુપર અથવા તો ધાનુટોપની ભેગું ઓક્ઝીકિલ નાખવાની જે ભલામણ છે એ ભલામણ છે એ એક અઠવાડિયા પહેલાની છે. એટલે કે તમે સોપાણ કરવાના હોય એ સોપાણ કરવાના એક અઠવાડિયા પહેલા જો આપ એની અંદર છંટકાવ કરજો અને પાછળથી પાણી પાઈ દો તો એની અંદર છે એ જનરલી છે એ નિંદામણ ઉગતું હોતું નથી. તો આ એક ટ્રીટમેન્ટ થઈ કે ખડને ઉગ્યા પહેલા નાખી શકીએ છીએ. જેના તો ભનુભાઈ હવે જો આપણે વાત કરીએ તો આ વાત થઈ ગઈ કે ઉગ્યા પહેલા આપણે નિંદામણની. જો હવે ઘણીવાર એવું થતું હોય છે કે ક્યારેક આપણે એવો સમયગાળો નથી રહેતો હોતો અને આપણે ડુંગળીનું સોપાણ અથવા તો રોપનું સોપાણ આપણે કરી દેતા હોઈએ છીએ. તો આવી પરિસ્થિતિની અંદર ઘણીવાર આપણે નિંદામણ ઉગે ત્યારબાદ છે એ આપણે દવાનો એટલે કે નિંદામણ નાશકનો આપણે છંટકાવ કરવો પડતો હોય છે. તો એની અંદર આપણને એમ થાય કે સાહેબ સારામાં સારું કે બેસ્ટમાં બેસ્ટ શું રહીએ આપણે? તો ખરેખર જો ખેડૂત ભાઈઓ આપને પણ ડુંગળીનું વાવેતર કર્યું હોય અને ત્યારબાદ આપના ડુંગળીના પાકની અંદર નિંદામણ થયું હોય તો જનરલી છે એ ડુંગળી ઉગ્યા બાદ અથવા તો ડુંગળીની ફેર રોપણી બાદ 20 દિવસની ઉપરની અવસ્થા થાય ત્યારે છે એ આપણે ટર્ગા સુપર અને ઓક્ઝિકિલ એટલે કે જે dhanuka કંપનીનું ટર્ગા સુપર આવે છે કે ક્વિઝાલોફોપ ઇથાઇલ 5% જેનું પ્રમાણ છે એ 40 ml નું હોય છે અને એની સાથે છે એ ઓક્ઝિકિલ એટલે કે આપણે જેને ગોલ કહેતા હોઈએ છીએ એ 5 ml પ્રતિ પંપનો આપણે ડોઝ રહેતો હોય છે. કે અને ખાસ આ દવાના છંટકાવની અંદર એટલે કે નિંદામણ ઉગી ગયું છે તો કેવડું કેવડું નિંદામણ બળે, તો ખેડૂત ભાઈઓ કોઈ પણ નિંદામણ હોય, આજે કોઈ પણ આપણે પાક કરતા હોય તો એની અંદર જે ઊભા પાકની અંદર આવતી દવાનો છંટકાવ કરવાની હોય છે, સિલેક્ટિવ ક્રોપ હર્બિસાઇડ હોય છે કે જેના કારણે નિંદામણ છે એ 3 પાનથી લઈ અને 4 પાન સુધીની અવસ્થાનું હોય, એટલે કે 2 થી 1.25 ઇંચ સુધીનું કે 2.5 ઇંચ 3 ઇંચ સુધીનું નિંદામણ હોય તો એ નિંદામણ ઉપર અસરકારક અને લાંબા ગાળાનું નિયંત્રણ કંટ્રોલ આપણે બળતું હોય કરતું હોય છે અને એ નિંદામણ છે એ બાળતું હોય છે. તો ખાસ ખેડૂત ભાઈઓ, ડુંગળી ઉગ્યા પછીના 20 દિવસ બાદ આપ ટર્ગા સુપર અને ઓક્ઝિકિલનો આપ વપરાશ કરી શકો છો. ટર્ગા સુપર છે એ 40 મિલી લેખે અને ઓક્ઝિકિલ છે એ 5 મિલી લેખે આપણે વપરાશ કરવાનો છે. પરંતુ આની અંદર ઘણીવાર એવું બનતું હોય છે ભનુભાઈ કે આજે 5 ml નું માપ હોય છે, ઘણીવાર માપ ઉપર નીચે થઈ જતું હોય છે અથવા તો માપ ઉપર નીચે થઈ જવાના કારણે ઘણીવાર જોઈએ એવું આપણને રિઝલ્ટ નથી મળતું, અથવા તો નિંદામણ બળી અને પાછું કોળાતું હોય છે, અથવા તો ઘણીવાર ઓવરડોઝ થઈ જવાના કારણે અથવા તો માપ વધુ પડી જવાના કારણે ઘણીવાર ખેડૂત ભાઈઓને એવા પ્રશ્ન આવતા હોય કે ડુંગળીની ઉપરથી દાજી જવી, ડુંગળીની શેડું ધોળી થઈ જવી, ડુંગળી પાછી પડી જવી. ઘણા ઘણા કિસ્સામાં અમે એવું પણ જોયેલું છે કે ડુંગળી છે એ અઠવાડિયું કે 10 દિવસ પાછી પણ પડી જતી હોય છે. હવે ખેડૂત ભાઈઓ, આ પ્રશ્નોના કારણે આજે ઘણીવાર એમ થાય કે સાહેબ આના કરતા પણ સારું શું? તો આજે ખેડૂત ભાઈઓ માર્કેટની અંદર વનકિલ કરીને દવા આવે છે કે જેના વનકિલના ઘણા બધા ફાયદા છે. કે તો મોટામાં મોટો ફાયદો એ છે કે આપે અલગ અલગ કોઈ પણ દવાઓ નાખવાની રહેતી નથી, કે સાંકડા પાન માટે અલગ અને ગોળ પાન માટે અલગ, આવી રીતે બે દવાઓ ભેગી કરવાની રહેતી નથી. જે સાંકડા પાન અને ગોળ પાનના ખડ છે આ બંને પ્રકારના ખડને નિયંત્રિત કરે છે. અને બીજું કે વનકિલનો ફાયદો મોટો એ છે કે આજે એના દિવસ ઉપરનો ડોઝ તમે વાપરી શકો. અમારે ઘણા બધા ખેડૂત ભાઈઓના અનુભવ છે કે વનકિલનો વપરાશ છે આજે ડુંગળી અથવા તો રોપ આપણે નાખ્યો હોય ત્યારબાદના 15 દિવસ બાદ ખેડૂતો 20 ml નાખીને છંટકાવ કરે છે તો 20 ml થી ડુંગળીને કોઈ પણ પ્રકારનું નુકસાન નથી થતું, ડુંગળી પાછી નથી પડતી, ડુંગળીને ટોચું નથી દાટતી કે ડુંગળીની ઉપર સફેદ લતાળ પણ નથી પડતી. તો આનો ફાયદો એ થાય છે કે નિંદામણ સંપૂર્ણપણે મળી જાય છે. બીજું કે આજે તમે છંટકાવ કરો અને 4 દિવસની અંદર જ વનકિલની અંદર ડુંગળીની અંદર છે એ સંપૂર્ણ ખડ બળી જતું હોય છે. જેવી રીતે આપ સ્ક્રીન ઉપર જોવો છો એવી રીતે આજે છંટકાવ કર્યાના ચોથા બાદ છે એ ખડ આપણું ખેતરની અંદરથી બળી ગયેલું આપણને જોવા મળે છે. તો ખાસ ખેડૂત ભાઈઓ, અત્યારે જો આપે પણ ડુંગળી કરી હોય અથવા તો કરવાના હોય તો ડુંગળીની અંદર આપને નિંદામણની સમસ્યા હોય તો આપ અવશ્ય એકવાર છે એ વનકિલ. બીજું કે વનકિલનો જે ડોઝ છે મેં તમને કીધું એવી રીતે કે જો 15 થી 20 દિવસની આસપાસની આપણી ડુંગળી હોય તો આપણે 20 ml લેખે વપરાશ કરવાનો છે. 21 થી 25 દિવસની આસપાસની અવસ્થા હોય તો આપણે 25 ml નો વપરાશ કરવાનો છે.
અને જો 25 દિવસની માથેની ડુંગળી હોય તો આપે 30થી 35 ml લેખી વપરાશ કરવાનો છે. અને જો 30 દિવસની ઉપરની ડુંગળી થઈ ગઈ હોય તો આપે એનો 1 કિલોનો ઉપયોગ છે એ 40 મિલી પ્રતિ પંપ પ્રમાણે કરવાનો છે. તો જો આ ડોઝથી આપણે છંટકાવ કરાવશો 1 કિલનું, તો આપણી ડુંગળીને કોઈ પણ પ્રકારની આડઅસર નહીં થાય અને આપણા ખેતરની અંદર જે કાંઈ પણ નિંદામણ રહેલું છે તો એ નિંદામણનું અસરકારક અને લાંબા ગાળા સુધીનું નિયંત્રણ રહે છે. આ સિવાય ગુનુભાઈ, બીજા આપણા ખેડૂત ભાઈઓને બીજા કયા કયા પ્રશ્ન હતા કે જે આપણા આ કોમેન્ટ બોક્સની અંદર આવ્યા હતા?
કેવલભાઈ, આપણે બીજા પ્રશ્નમાં જોઈએ તો શરૂઆતની અવસ્થામાં જે જલેબી કહેવાય, ગૂંચળિયું અથવા એના વાયરસ પણ કહી શકાય છે, તેના માટે શું કરવું અને એના લક્ષણો કેવા હોય છે અને નિયંત્રણ માટે શું કરવું?
હા, તો જેવી રીતે ભનુભાઈએ વાત કરી એવી રીતે ખેડૂત ભાઈઓ, ખાસ આપણે ડુંગળીની કરતા ખેડૂત ભાઈઓની અંદર અત્યારે સૌથી મોટી જો કોઈ સમસ્યા જોવા મળતી હોય તો શરૂઆતની અવસ્થાની અંદર જે જલેબી, ઘણા બધા વિસ્તારની અંદર એને જલેબી કહે છે, ઘણા બધા વિસ્તારની અંદર વાયરસ કહેવામાં આવે છે, ઘણા બધા વિસ્તારની અંદર ગુચરું પણ કહે છે. તો આ જે રોગ છે એ રોગ છે એ આપણા છેલ્લા પાછલા 2 થી 3 વર્ષની અંદર ગુજરાતની અંદર ખૂબ સારા એવા પ્રમાણની અંદર જોવા મળી રહ્યો છે. પરંતુ એને લક્ષણો કરતાંય એ રોગ થવાના મુખ્ય કારણો ક્યાં છે એ સમજવા આપણે ખૂબ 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 જરૂરી છે. તો ખેડૂત ભાઈઓ, આ રોગ કઈ જૂનો નવો નથી છે, એ ટ્વિસ્ટર રોગ કહેવામાં આવે છે, અંગ્રેજી ભાષામાં એને ટ્વિસ્ટર કહેવામાં આવે છે. તો સૌપ્રથમ જે ટ્વિસ્ટર કે જે જલેબીનો રોગ આપણે કહીએ છીએ કે ગુચડાનો રોગ કહીએ છીએ, સૌપ્રથમ 1970ની અંદર નાઇજીરિયા દેશ છે એની અંદર પ્રથમ નોંધાણો હતો. ત્યારબાદ વિવિધ અલગ અલગ દેશોની અંદર આવ્યો હતો અને છેલ્લે જો આપણે વાત કરવામાં આવે તો 2004-5ની અંદર શ્રીલંકાની અંદર આ રોગ જોવા મળ્યો હતો. એટલે કે ડુંગળીનો જે આપણે ગૂંચળું કહીએ છીએ, ડુંગળીનો જે વાયરસ કહીએ છીએ, તો એ છે એ શ્રીલંકાની અંદર 2004-5ની અંદર જોવા મળ્યો હતો અને શ્રીલંકાની અંદર આને ડિસ્કો રોગ નામથી ઓળખાય છે. ત્યાંના ખેડૂતો એને ડિસ્કો કહે છે. જેવી રીતે આપણે અહીંયા ગૂંચળું જલેબી કહીએ છીએ, વાયરસ કહીએ છીએ, એવી રીતે શ્રીલંકા. ત્યારબાદ શ્રીલંકાથી થઈ અને કર્ણાટક થઈ અને ધીમે ધીમે એ રોગ મહારાષ્ટ્રની અંદર આવ્યો અને છેલ્લા 2-3 વર્ષની અંદર આપણા ગુજરાતની અંદર જોવા મળી ગયો છે. તો ખેડૂત ભાઈઓ, ડુંગળીની અંદર જે ગૂંચળું આવવાના જે કારણો છે કે તો એની અંદર જો સૌપ્રથમ વાત કરીએ તો ડુંગળીની અંદર આવતી 3 ફૂગું છે. એ આ 3 ફૂગુના કારણે જેવી રીતે આપને સ્ક્રીન ઉપર આ ફૂગુના નામ અને ફોટા દેખાઈ રહ્યા છે એવી રીતે ડુંગળીની અંદર એક ગ્લોમેરેલા સ્પીસીસ નામની ફૂગ આવે, કોલેટ્રોટ્રાઇકમ નામની એક સ્પીસીસ આવે છે, ફૂગ આવે છે, અને જે ફ્યુઝેરિયમ એક્ટમ, અને એના પણ 3 પ્રકાર છે કે ફ્યુઝેરિયમ એક્ટમ, ફ્યુઝેરિયમ સોલોની અને ફ્યુઝેરિયમ ઓક્ઝિસ્પોરમ. તો આટલી પ્રકારની ફૂગથી આ એના બધી ફૂગોના મિક્સ એટેક અથવા તો કોઈ આ ત્રણમાંથી એક ફૂગ આપણા ખેતરની અંદર આવી ગઈ તો આપણને ગૂંચળું આપણને જોવા મળતું હોય છે. અને ખાસ કરીને આ રોગ છે એ શરૂઆતની પ્રારંભિક અવસ્થાની અંદર અથવા તો કે ચોમાસાની અંદર જે ખેડૂત ભાઈઓ ડુંગળી કરતા હોય એની અંદર આ રોગ છે એ અતિશય પ્રમાણની અંદર જોવા મળે. જેવી રીતે ખેડૂત ભાઈઓ સ્ક્રીન ઉપર આ ફોટો જોવો છો એવી રીતે અત્યારે ભારતની અંદર જે જે રાજ્યની અંદર ડુંગળીનું વાવેતર થાય છે અને ડુંગળીના ગૂંચળાનો જે પ્રશ્ન છે એ કયા કયા રાજ્યની અંદર કેટલા પ્રમાણની અંદર છે, એવી રીતે અત્યારે આપણા ગુજરાતની અંદર ડુંગળી કરતા ખેડૂતોનો જે કોઈ પણ ખેડૂત ભાઈ ડુંગળી કરે છે એનું જો 100% વાળી લેખે કરીએ તો આપણા ગુજરાતની અંદર અત્યારે 10%થી લઈને 30% સુધીનું ડુંગળીના પાકની અંદર નુકસાન આ ટ્વિસ્ટરના કારણે થાય છે. તો ખાસ અત્યારે ગંભીર સમસ્યા છે, તો આ સમસ્યાને આપણે ખેડૂત ભાઈઓ નિવારવા માટે પાણી પહેલા પાળ બાંધી લેવી જોઈએ. તો ખેડૂત ભાઈઓ, શરૂઆતની અવસ્થામાં ડુંગળીની અંદર આપણે જો વાત કરીએ તો આ ટ્વિસ્ટરના કારણે કેવા લક્ષણો જોવા મળે. તો ટ્વિસ્ટરની અંદર આપણે જોઈએ તો સૌપ્રથમ તો નીચેથી આપણે જે ગાંઠથી ઉપર આપણે જઈએ એટલે કે જે થડનો ભાગ હોય એ થડનો ભાગ બેન્ડ મારવા મળે, એટલે કે વળી જાય છે, વળી જતો હોય છે, જેના કારણે ગૂંચળામાં આપણને પરિણામ તો એ વળી જતો હોય છે. અને સાથે સાથે જે ડુંગળીને થડથી લઈ અને પાનનો કલર લીલો હોય એ લીલો કલર છે એ ધીમે ધીમે નાબૂદ થતો જાય છે અને સફેદથી પીળા કલરના પાંદડા આપણને અથવા તો જે એનું થળિયું છે એ જોવા મળતું હોય છે અને ત્યાંથી બેન્ડ મારે એટલે કે વળતું હોય છે. ત્યારબાદ જેનું જેમ જેમ આગળ જેવી રીતે આ ફોટામાં જોવો છો એવી રીતે જેમ જેમ એના લક્ષણો આગળ વધતા જાય તો એની અંદર ઘણીવાર એવું પણ બનતું હોય છે કે આ નુકસાન કરતી ફૂગોની સાથે સાથે છોડવા નબળા પડે તો સાથે સાથે બેક્ટેરિયલ રોગો પણ એના ઉપર નુકસાન કરી જતા હોય છે, જેના કારણે આ રોગ વધુ પ્રમાણની અંદર વિફરતો હોય છે અને શરૂઆતના અવસ્થાની અંદર ગુંડું પડીને સુકાતું હોય છે. ત્યારબાદ આપણા કેરાના કેરા અને ઘણીવાર તો ખેતરના ખેતર નુકસાન પામી જતા હોય છે. તો આવા લક્ષણો હોય છે ને ધીમે ધીમે પછી ત્યારબાદ વધારે નુકસાન થતા આ ડુંગળીના ગાંઠિયાની અંદર પણ આ રોગ વહી જતો હોય છે. અને ડુંગળીના ગાંઠિયાને જો ફાડીને એટલે કે ચીરીને અંદર તમે જોવો તો અહીંયા કાળા કલરના ડાઘા થઈ ગયા હોય છે અને ધીમે ધીમે એ બહાર બાજુ ફેલાય અને ડુંગળીનો ગાંઠિયો એકદમ સડી જતો હોય છે. અને આપણે જેનો ઉપાડીએ તો એકદમ કાળા કલરનો ગાંઠિયો એટલે કે જે કડી ગાંઠિયો તો ન કહેવાય, નાની અવસ્થાની જે ડુંગળી હોય એ એકદમ કાળા કલરની થઈ ગઈ હોય છે અને એ આખે આખો સુકાઈ જતો હોય છે. તો જો ખેડૂત ભાઈઓ, હવે રહી વાત કે આને નિવારવા માટે શું કરવું, તો ખેડૂત ભાઈઓ આપના ખેતરની અંદર પણ જો ક્યાંય ક્યાંય આવી રીતે ટ્વિસ્ટર એટલે કે જલેબી કે ગુચડીના રોગોની સમસ્યા આપણે સામનો કરવો પડતો હોય તો જે વિસ્તારની અંદર આ રોગની શરૂઆત થઈ ગઈ છે તો એના જે છોડવા નુકસાન પામી ગયા છે તો એને તાત્કાલિક ધોરણે એને ખેતરમાંથી ઉપાડી અને ખેતરની બહાર નાખીને એને નષ્ટ કરવા જોઈએ. સાથે સાથે આપણે કાળજી એક ઈ લેવાની હોય છે કે ખાસ ખેડૂત ભાઈઓ આ પરિસ્થિતિની અંદર ઘણીવાર ખાતરો નાખતા હોય છે અને ખાતરો ભેગા ફૂગનાશક મિક્સ કરીને નાખતા હોય છે, એમાં પણ ખેડૂત ભાઈઓ ઘણીવાર છે યુરિયાનો વપરાશ કરતા હોય છે. તો આવી પરિસ્થિતિનો જો નિર્માણ પામ્યું હોય તો ખેડૂત ભાઈ આપે યુરિયાનો વપરાશ કરવાનો નથી. આપ જો યુરિયાનો વપરાશ કરશો તો આ જે ફૂગ છે અથવા તો બેક્ટેરિયલ રોગો છે એ વધુ પ્રમાણની અંદર થાય અને નુકસાન સમુખનું વધશે. ઉપરથી આપણે દવાના છંટકાવ કરશું અને નીચેથી યુરિયા ખાતર આપશું તો ઉપરથી છંટકાવ કરતા હશું પણ હેઠેથી જે આપણે ખાતર નાખ્યું એના કારણે આ ફૂગ અને બેક્ટેરિયલ રોગો છે વધુ પ્રમાણની અંદર વધે અને વધુ પ્રમાણની અંદર વધવાથી કોઈ પણ આપણે દવાનો છંટકાવ કરતા હોય તો એની અંદર આપણે અસરકારક નિયંત્રણ મેળવી શકતા હોતા નથી. આ વસ્તુ સીધી અને સિમ્પલ ભાષામાં આપણે કહીએ તો એવું થાય કે ભાઈ શરદી કોઈ માણસને થઈ છે, કોઈ માણસને તાવ આવ્યો છે અને તમે એને આઈસ્ક્રીમ ખવાડો.
તો આજે આઈસ્ક્રીમ તમે ખવાડો ને ઉપરથી પાછી શરદીની દવા આપો, તો આની અંદર પરિસ્થિતિની અંદર શું થાય? તો શરદી મટે નહીં, સમુખની વધે.
નહીં, વધે.
સેમ પરિસ્થિતિ ડુંગળીના ખેડૂત ભાઈઓ ઘણીવાર આવી ભૂલ કરતા હોય છે અને એની અંદર આપણને એની નુકસાનીના સ્વરૂપની અંદર આપણને એનું ફળ ભોગવવું પડતું હોય છે. બીજું તો કે જે આ ટ્વિસ્ટર નામનો રોગ છે તો આને નાથવા માટે શું વપરાશ, કે જેમ મેં તમને કીધું એમ ખેડૂત ભાઈઓ કે આપણે પાણી પહેલા પાળ કરવી જોઈએ. કે જેમ અત્યારે ઘણા બધા ખેડૂત ભાઈઓએ રોપ કર્યો હશે તો રોપની અંદર જો આપ સારા એવા ફૂગનાશકની સાથે બેક્ટેરિસાઇડ, જેને આપણે દેશી ભાષામાં વાયરસ ગણતા હોઈએ છીએ, તો બેક્ટેરિસાઇડ અને ફૂગનાશકનું સંયોજન આવે એવી દવાનો જો આપ વપરાશ કરી નાખો રોપની અંદર અને ત્યારબાદ જો આપ ફેર રોપણી કરો તો આપને ટ્વિસ્ટરના રોગથી છે એ સામાન્ય રીતે આપણને રક્ષણ મળતું હોય છે. તો આપે રોપની અંદર છે એક zanet કરીને માર્કેટની અંદર દવા આવે છે કે જેની અંદર કાસુગામાઇસિન અને થાયોફિનાઇટ મિથાઇલનું સંયોજન આવે છે. તો આ zanet દવાનો છે પંપની અંદર 40 મિલી પ્રતિ પંપ લેખે આપે છંટકાવ કરવાનો હોય છે અને વ્યવસ્થિત રીતે જો આપ ઘાટો છંટકાવ કરી દો અને 15 દિવસના ગાળાની અંદર આપ છંટકાવ કરી દો તો ડુંગળીની અંદર જે કંઈ પણ બીજા રોગો આવે છે એની સામે તો રક્ષણ મળશે, પણ એની સાથે સાથે જે આ ટ્વિસ્ટર અને જલેબી પ્રકારનો આપણે જે રોગ છે કે જેને આપણે વાયરસ કહેતા હોય છે એ રોગની અંદર સારામાં સારું કંટ્રોલ દે છે. બીજું કે 15 થી 20 દિવસના ગાળે આપણે આનો બીજો રાઉન્ડ કરવો જોઈએ. અને જો ખેડૂત ભાઈઓ હવે આપ રોપની ફેર રોપણી કરવાના હોય તો આ 15 દિવસ કે 20 દિવસની વાર હોય તો એકવાર અવશ્ય આપ ઝેનેટનો છંટકાવ કરી દેવાનો. ત્યારબાદ અથવા તો હવે ઘણા બધા ખેડૂત ભાઈઓ છાંટિયું કરશે તો છાંટિયું કરે અથવા તો ફેર રોપણી કરે તો ત્યારબાદ આપણે પેલો છંટકાવ કયો લેવો જોઈએ જેના કારણે આ ટ્વિસ્ટરના રોગથી આપણે બચી શકીએ. તો ખેડૂત ભાઈઓ ખાસ કરીને જ્યારે આપણે પ્રથમ છંટકાવ ડુંગળીના પાકની અંદર કરીએ જો તો ડુંગળીના પાકની અંદર પ્રથમ છંટકાવ આપણે એક maxyld દવા આવે છે કે જેની અંદર આપણે જીબ્રેલિક એસિડ સાથે સાથે મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ સાથે પેપ્ટાઇડ આવે છે, હાઇડ્રોલાઇઝ પ્રોટીન આવે છે. હાઇડ્રોલાઇઝના પ્રોટીનની સાથે સાથે દરિયાઈ વનસ્પતિનો સેવન એટલે કે ઘણી બધી વસ્તુનું સંયોજન છે અને ખાલી પંપની અંદર આપણે 25 થી 30 ml વાપરવાનું હોય છે. અને maxyld દવાની સાથે એટલે કે વૈધ કુણપ અને વિકાસ માટે મેક્સિલનો વપરાશ કરવાનો છે. એની સાથે આપણે એક conika કરીને દવા આવે છે કે જેની અંદર કાસુગામાઇસિન અને કોપર ઓક્ઝીક્લોરાઇડનું સંયોજન છે કે જેનું માપ હોય છે પર પંપે 30 ગ્રામનું. તો એ 30 gram છે એ conika દવાનો અને maxyld દવાનો 30 ml લેખે વપરાશ કરવાનો. એમની સાથે થ્રીપ્સ કે આપણે જેને ચીતરી કહેતા હોઈએ છીએ અથવા તો કથીરી કહેતા હોઈએ છીએ અથવા તો કુકર જેને આપણે કહેતા હોઈએ છીએ દેશી ભાષા, તો થ્રીપ્સ માટે આ પ્રોફેનોસાઇપરનો હળવો રાઉન્ડ 30 ml લેખે એટલે કે ત્રણેય દવાનો માપ 30 ml નું રાખવાનું છે કે પ્રોફેનોસાઇપર 30 ml, conika 30 gram અને maxyld 30 ml, આ ત્રણેય દવાનો જો આપ ડુંગળીના રોપની ફેર રોપણી કરી હોય અથવા તો છાંટ્યું કર્યું હોય ત્યારે પ્રથમ છંટકાવ જો આપ આનો લેશો તો આપના ખેતરની અંદર છે ટ્વિસ્ટર, જલેબી કે ગૂંચળું કે વાયરસ જે આપણે કહીએ છીએ, તો આવા રોગોથી આપણને સંપૂર્ણ સમાધાન મળશે અને સારું સમાધાન મળશે અને આપણા ખેતરની અંદર જે ટ્વિસ્ટર નામનો રોગ એટલે કે જલેબી નામનો રોગ આવશે. અને જો આવી ગયો હોય તો આપ આમનો છંટકાવ કરશો તો જે રોગ છે એની એ કન્ડિશનમાં નવા કોઈ છોડવાની અંદર આગળ થશે નહીં. તો આવી કાળજી આપણે ડુંગળીના પાકની અંદર શરૂઆતની અવસ્થાની અંદર લેવાની છે. આ સિવાય ભનુભાઈ, આજે આપણે ઘણા બધા બીજા પ્રશ્નો પણ આવ્યા છે, તો આજે વિડીયો વધારે લાંબો થઈ જાય એટલા માટે અત્યાર પૂરતી આપણે આટલી માહિતી આપીએ. ત્યારબાદ જો ખેડૂતભાઈ ડુંગળીની અંદર હજી ચરમાની સમસ્યા હોય છે, પર્પલ બ્લોચની સમસ્યા હોય છે, ડુંગળીની સાઇઝ કઈ રીતે, કાંદાની સાઇઝ કઈ રીતે વધારવી, અને સૌથી મોટી સમસ્યા જે આવે છે એ પાછળથી બાફિયાની સમસ્યા આવે છે, તો બાફિયાના થવાના કારણો, બાફિયો કેના કારણે થાય અને એના નિવારવા માટે શું કરવું છે, આવા ઘણા બધા પ્રશ્નો છે ખેડૂત ભાઈઓ અમારી પાસે આવેલા છે. તો આવા પ્રશ્નોના પણ જો આપને નિરાકરણ જોતું હોય તો આપ અમારી ચેનલ સાથે એટલે કે ખેતી જગતની વાતો સાથે રહો અને અમે.